હવે પ્રસ્તુત છે આજનું PRASANGIK, જેનો વિષય છે અર્થતંત્રમાં સુધારાથી રાહત. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
માટે અર્થતંત્રના મોરચે સતત સારા સમાચાર સામે આવવા લાગ્યા છે. કોરોનાના સંક્રમણમાં મંદીના દોરમાં સપડાયેલા અર્થતંત્રમાં હવે ઝડપભેર સંચાર થવા લાગ્યો છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન અર્થતંત્રના વિકાસ દરમાં માત્ર સાત પોઈન્ટ પાંચ ટકાના ઘટાડાનું અનુમાન વ્યક્ત કર્યું છે. આમ તો એવી આશંકા વ્યક્ત થતી હતી કે ભારતીય અર્થતંત્રમાં નવથી ત્રેવીસ ટકાનું ધોવાણ થશે. આરબીઆઈએ તો તેની તાજેતરની સમીક્ષામાં કહ્યું છે કે અર્થતંત્રમાં ઝડપભેર સુધારો થઈ રહ્યો છે. નવા નવા ક્ષેત્રોનો દેખાવ સુધરતો જણાઈ રહ્યો છે. નાણાકીય વર્ષના ત્રીજા ત્રિમાસિક સમયગાળા દરમિયાન વિકાસ દર શૂન્ય પોઈન્ટ એક ટકાના હકારાત્મક સ્તરે રહે એવો અંદાજ છે. ચોથા ત્રિમાસિક ગાળામાં આ દર શૂન્ય પોઈન્ટ સાત ટકા રહેશે એવું અનુમાન આરબીઆઈએ વ્યક્ત કર્યું છે. આવી આશાસ્પદ સ્થિતિને સમર્થન આપતા આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળે પણ ગયા સપ્તાહે કહ્યું હતું કે ભારતીય અર્થતંત્રની સ્થિતિ સુધરી રહી છે. અર્થતંત્રને ફરી બેઠું કરવા કેન્દ્ર સરકારે લીધેલા શ્રેણીબદ્ધ પગલાંની હકારાત્મક અસર હવે વર્તાવા લાગી છે. પરિણામ સ્વરૂપે દેશની નાણાકીય બજારોમાં ઉત્સાહ જાગ્યો છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો સેન્સેક્સ પ્રથમ વખત પિસ્તાલીસ હજારને પાર થયો છે અને પચાસ હજારને આંબી રહ્યો છે. છેલ્લા નવ મહિના દરમિયાન સેન્સેક્સમાં એંસી ટકા જેટલો ઉછાળો નોંધાયો છે. નાણાં મંત્રાલયની માસિક સમીક્ષામાં અર્થતંત્ર વી સ્વરૂપે સુધરી રહ્યું છે. છેક ચિંતાજનક તળિયેથી વિકાસ દર હવે વધવા લાગ્યો છે. આ ઉપરાંત અર્થતંત્રના વિકાસમાં નકારાત્મક અસર હવે ઝડપભેર ઘટી રહી છે. જો કે હજી એવા ઘણા ક્ષેત્રો છે જેની સામે મુશ્કેલીઓ છે. આરબીઆઈ માટે આર્થિક મોરચે બે ધારી તલવાર જેવી સ્થિતિ છે. એક તરફ તેને આર્થિક વિકાસને મજબૂત કરવાનો છે તો બીજી તરફ વધી રહેલી મોંઘવારીને નાથવાના પગલાં પણ લેવાના છે. આ સંદર્ભે બેંકે સતત ત્રીજી વખત બેંકો માટેના નીતિ વિષયક દરોને યથાવત રાખ્યા છે. રેપો દર યથાવત રહેતા ધિરાણના વ્યાજમાં કોઈ રાહત મળી શકી નથી. જો કે આરબીઆઈને આશા છે કે મોંઘવારીનો દર હજી ઊંચો છે, જે આ શિયાળા દરમિયાન ઘટી શકે છે. બેંકના અંદાજ મુજબ દેશમાં ફુગાવાનો દર ત્રીજા ત્રિમાસિક સમયગાળા દરમિયાન છ પોઈન્ટ આઠ ટકા અને ચોથા ત્રિમાસિક ગાળામાં પાંચ પોઈન્ટ આઠ ટકા રહેશે. મોંઘવારીના સંદર્ભમાં આરબીઆઈ દ્વારા બેંકના દરોને યથાવત રાખવાનું પગલું યોગ્ય ગણી શકાય, પણ અર્થતંત્રને ચેતનવંતું બનાવવા માટે બેંકે આર્થિક નીતિ પરના અંકુશને જતો કરવો જોઈએ એવો મત પણ વ્યક્ત થઈ રહ્યો છે. અર્થશાસ્ત્રીઓના મતે દેશમાં આર્થિક વિકાસને વેગવાન બનાવવા માટે મોંઘવારીના દરને ત્રણથી ચાર ટકાની વચ્ચે રાખવાના લક્ષ્યને પાંચ ટકાનું કરીને તેના આધારે આર્થિક નીતિ તૈયાર કરવા પર આરબીઆઈએ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આમ થશે તો બેંકોમાંથી હજુ વધુ ઓછા દરે ધિરાણ મળી શકે અને અર્થતંત્રને ખરા અર્થમાં નવી શક્તિ મળી શકશે જોકે આશાસ્પદ બાબત એ છે કે મોંઘવારી અને બેંક દરોને યથાવત રાખવાના સંજોગોમાં પણ દેશનું અર્થતંત્ર સુધારાના માર્ગે છે. એક તરફ કોવિડ ઓગણીસની અનિશ્ચિતતા હજી પ્રવર્તમાન છે, બીજી તરફ રાજકીય સમીકરણો વૈશ્વિક અને રાષ્ટ્રીય મોરચે બદલતા રહ્યા છે, ત્રીજી તરફ અર્થકારણની આંટીઘૂંટીઓ પણ વધતી રહી છે. કેન્દ્ર સરકારે છેલ્લે રાજકીય પ્રોત્સાહનોનો ત્રીજો ડોઝ પણ જાહેર કર્યો. એકંદરે રાજકોષીય પહેલનું પ્રારંભિક ચિત્ર આશાસ્પદ જોવા મળ્યું છે. ખાસ કરીને નવેમ્બર મહિનાના પ્રથમ બે સપ્તાહમાં એકંદરે બજારમાં થોડોક ચમકારો પણ જોવા મળ્યો. વાહન વ્યવહારમાં તેમજ અન્ય કેટલાક નાના ક્ષેત્રમાં ખરીદીનો માહોલ પણ જોવા મળ્યો. બીજી તરફ નાના મોટા ધંધા રોજગારો માટે થોડીક મોકળાશની તક ઊભી થઈ. સ્વાભાવિક રીતે જ આ આખું ચિત્ર આશાસ્પદ જણાય અને આવકાર્ય પણ ગણાવી શકાય.
આપ સાંભળી રહ્યા હતા આજનું PRASANGIK અર્થતંત્રમાં સુધારાની સુધારાથી રાહત. સંપાદન અને પઠન આરતી ભટ્ટનું હતું.